એક તરફ શિક્ષકો કામના ભારણની ફરિયાદ કરી રહ્યા હોય ત્યારે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરીયા દ્વારા શિક્ષકોને જ ખુલ્લા પડેલા બોર હોય તેવા ઢાંકવા વિનંતી કરી. ત્યારે રજૂઆત બાદ આજે અમરેલી ખાતે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાએ વિધાનસભા કેમ્પસ ખાતે રાજ્યકક્ષાના કલા ઉત્સવમાં ઉપસ્થિત રહ્યા. ત્યારે પ્રફુલ પાનસુરીયા કલા દર્શાવતા વિદ્યાર્થીઓની કલા પર આફરીન પુકારી ઉઠ્યા હતા અને સ્ટેજ પરથી નીચે ઉતરીને કેન્દ્રીય શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ વંદે માતરમ ગીત પર ઊભા થઈને તાળીઓ સાથે વધાવ્યું. મીડિયા સમક્ષ શિક્ષકોને વધારાના સમયમાં આ જિંદગી બચે તે માટે કાર્ય કરવાનું શિક્ષકોએ વધાવ્યું છે, જે અંગે પોતાના મોબાઈલમાં પણ બોર બંધ કરતા શિક્ષકોના વિડીયો મીડિયાને બતાવ્યા હતા. જ્યારે શિક્ષણ મંત્રી પાનસુરિયાએ શિક્ષણના કોઈ શિક્ષકોને ફરજિયાત નથી કે કોઈને સમાજ સેવા કરવાનો ટાઈમ નથી, પણ આ તો માત્ર એક સેવાના હેતુ માટે વિનંતી કરી છે તેમ શિક્ષણ મંત્રીએ જણાવ્યું છે.
ભારત માતા કી જય જોરથી બોલાવીએ.
આમ તો ગુજરાતમાં અને ભારતમાં દર મહિને 15 દિવસે બોરની અંદર બાળક પડી જાય અને આખું તંત્ર કામે લાગે ત્યારે પણ બચાવી શકતા નથી.
બોલો ભારત માતા કી. હાથ ઉપર કરી. બોલો ભારત માતા કી. બોલો ભારત માતા કી.
તો એ હેતુસર મેં વિનમ્રપૂર્વક આ એક પોતાનું સેવાકીય કાર્ય સમજીને મારા ગુરુજન મિત્રો કે પ્રાથમિક શાળા, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળા અને યુનિવર્સિટી તમામ ગુરુજનો જ્યારે 18,000 ગામોમાં ડાયરેક્ટ સંપર્ક હોય છે એક શિક્ષક કે, તો આવા બોર ક્યાંય પણ હોય તો એની જાગૃતતા માટે સ્વેચ્છાએ, આ કોઈ દબાણ કે આ કોઈ પરિપત્ર નથી, જેમને ઈચ્છા હોય આવી સેવા કરવાની અથવા તો સોશિયલ મીડિયામાં જાગૃત કરી ગામમાં એક શિક્ષક ગુરુ કહેશે તો આખું ગામ એની વાત માનશે.
ધન્યવાદ. તો આજે આપણા બધાના માટે સૌભાગ્યનો અને ગૌરવનો દિવસ કે આટલા વર્ષો પછી પૂરા ગુજરાતમાં કોઈ પણ રાજ્ય કક્ષાનો કાર્યક્રમ હોય, અમારા શિક્ષણ વિભાગ અને બધા અધિકારીઓની મિડલમાં વડોદરા કે અમદાવાદ કે મોટી સિટીઓમાં એ આપતા હોય, પણ પ્રથમવાર આપણા સૌરાષ્ટ્રમાં રાજ્ય કક્ષાનો કાર્યક્રમ
આ હેતુ છે જાગૃતતા લાવી. કોઈ વ્યક્તિ કે માનો ગરીબ નાનું બાળક કે દીકરો કે દીકરી હવે પછી બોરમાં પડીને 6 6 8 8 10 10 કલાક તડપી તડપીને જ્યારે એ મૃત્યુ પામે છે ત્યારે દરેક માનવ સમુદાય સમૂહ લોકોની રૂવાડા ઊભા થતા હોય છે અને આંખમાં આંસુ હોય છે અને આપણે લાચારીથી કંઈ કરી શકતા નથી.
તો કલા ઉત્સવ 2024 અમરેલી મુકામે મિત્રો આપણે આપ્યો છે. અને શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય, જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અમરેલી આયોજિત આપણું જે કેમ્પસ એમણે આપણને આપ્યું છે, એવા શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ, વિદ્યાસભા, અમરેલીના યજમાન પદે મિત્રો રાજ્ય કક્ષા કલા ઉત્સવ 2024 આપણે ઓપનિંગ મિત્રો કર્યું.
ત્યારે આ એક જાગૃતતાનો પ્રશ્ન છે. જેના ખેતરમાં આવો ખુલ્લો બોર હોય વાડીમાં કે પોતાના પ્રિમાઇસીસમાં, એમણે ફરજિયાત બંધ કરવો જ જોઈએ.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત મારા વિધાનસભાના સાથી,
આ એક નૈતિક ફરજ છે.
રાજ્ય કક્ષાના મંત્રી સન્માન્ય પ્રફુલભાઈ પાનસુરિયાજી અત્યારે રજા લીધી છે, બહાર જવાનું.
અને અમારા શિક્ષક મિત્રો જ્યારે તમે જોવો છો વિડીયો મેં જોયા આજે પોતે જઈ આવા ગુરુજનોને હું વંદન કરું છું જે અડધી કલાક કે 20 મિનિટ આ એક સેવાનું કામ છે, આ કોઈ માથે ઠોકી બેસાડવાની વાત નથી.
આજ અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના લુણાવદર ગામના વતની છે. અને એમની જન્મભૂમિ અને સુરત એમની કર્મભૂમિ રહી. મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસુરિયાજી, જીસીઈઆરટી અધિક નિયામક બીએસ પટેલ
ત્યારે મને આશા છે કે ગુજરાતની અંદર એક પણ બોરવેલ આવો ખુલ્લો ન હોય અને કોઈનું બાળક મૃત્યુ ન પામે.
જે ખાસ મિત્રો આપણને કરી રહ્યા છે.
બસ એ જ સેવાકીય હેતુ છે.
સાથે ઉપસ્થિત જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી સોલંકીજી, જેમને પણ સરસ આપણું ઇનોવેશન જિલ્લા કક્ષાએ થાય, શિક્ષણનો ઇનોવેશન જે થીમે મિત્રો કરી છે શિક્ષણ મંત્રીના માધ્યમથી.
જ્યારે મારા આ શબ્દને ગુરુજનોએ અને જાગૃત નાગરિકોએ સ્વીકાર્યા છે તો એમને વંદન કરું છું. આવો સૌ સાથે મળી આવા સેવાકીય કાર્યો કરીને કોઈનું જિંદગી બચાવી શકે.
સાથે ઉપસ્થિત જિલ્લા શિક્ષકોને કામગીરી ઓછી છે તો આ કામગીરી વધારે?
સાહેબ, અત્યારે હાલમાં
આ કોઈ કામગીરી સોંપવામાં આવી જ નથી. આ કોઈને ફરજિયાત પાડવામાં નથી, કોઈ વ્યક્તિગત કે કોઈ પરિપત્ર જ નથી. આ તો જેને ઈચ્છા હોય ને મોજ હોય, જેને સેવા કરવાની ભાવના હોય, જાગૃતતા કરશે. શિક્ષકો નહીં, કોઈને ટાઈમ જ નથી. સમાજ સેવા કરી લેલા અનેક લોકો છે જેવા દિવસ રાત મહેનત કરે. જેમને ઈચ્છા હોય સેવાકીય પ્રવૃત્તિ એ કરશે. આજે કોઈને ટાઈમ નથી, કોઈ પત્રકારને, કોઈ વકીલ, કોઈ ડૉક્ટરને, કોઈ પોતાનું કર્તવ્ય નહીં નિભાવે તેવું નથી. કંઈ ટાઈમ કોઈની પાસે છે નહીં, કોઈને ફરજિયાત પણ નથી. જેને ઈચ્છા હોય, જેને સેવાકીય હેતુ કામગીરી કરવાની હોય એ લોકો જ કરે. હમણાં કોઈ દબાણ નથી ને આ વંદન સાથે, વિનમ્રતા સાથે અપીલ છે. આ કોઈ ઠોકી બેસાડવાની વાત નથી.